દોરી બહિષ્કાર, બહિષ્કાર! અબોલ પક્ષી બચાવો, બચાવો! અબોલ પક્ષી બચાવો, બચાવો! અબોલ પક્ષી બચાવો!
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. રાજુલા નેચર ક્લબની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી. દર વર્ષની માફક આ વર્ષે પણ રાજુલા શહેરમાં મકર સંક્રાંતિ, ઉત્તરાયણ પર્વની ઉજવણી ધામધૂમથી થયા બાદ પતંગની દોરીઓ ઝાડ ઉપર કે લાઇટના થાંભલા પર જે કાંઈ હોય એ એકઠી કરવામાં આવી અને અબોલ પક્ષી બચાવો અભિયાન અંતર્ગત 20 કિલોથી વધારે દોરીનો નાશ કરવામાં આવ્યો. રાજુલાના પૂર્વ પ્રમુખ ચિરાગ જોશી પક્ષી પ્રેમી તેમજ વિપુલભાઈ લહેરી નેચર ક્લબ પ્રમુખ, જેઓ 30 વર્ષોથી આ કામગીરી કરે છે, ત્યારે તેમની સાથે આ કામગીરીમાં બહેનો, બાળકો સહિતના સોસાયટીના અનેક લોકો આ કામગીરીમાં જોડાયા હતા. ત્યારે આ બાબતે વિપુલભાઈ લહેરીએ શું જણાવ્યું, આવો જોઈએ.
દર વર્ષની માફક મકર સંક્રાંતિના બીજા દિવસે અમારે રાજુલા નેચર ક્લબની અંદર બધા મિત્રો, અમારે ચેતની લહેરી હોય કે આ ઢીંગલી હોય, બધા સાથે મળીને અમારે ચિરાગભાઈ છે, જસુભાઈ છે, યશુબેન છે, શૈલજાબેન, દીતિબેન, બધા સાથે મળી અને રાજુલાની વિવિધ સોસાયટીમાં, આજે ધારના સોસાયટીની અંદર અમે લોકોએ અગાસી ઉપર, ઝાડ ઉપર જ્યાં જ્યાં દોરાઓ હતા એ એકઠા કરી અને એનો આજે નાશ કર્યો. લગભગ 20 કિલો ઉપર દોરી આજે એકઠી થઈ હતી અને એનો નાશ કર્યો. તો દરેકને મારે એ જ વિનંતી છે કે મકર સંક્રાંતિ બાદ જ્યાં જ્યાં તમે દોરા જુઓ ઝાડ ઉપર કે અગાસી ઉપર, તો એ લઈ લેવા, એમનો નાશ કરવો, કારણ કે એ દોરાથી પક્ષીઓના પગમાં, ચાંચમાં અને ઘાયલ પણ થાય છે અને મૃત્યુ પણ પામે છે. તો સરકાર પણ ખૂબ જાગૃત છે, કરુણા અભિયાન પણ ચલાવે છે. ક્યાંય ઘાયલ પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરો, વન વિભાગનો સંપર્ક કરો, તો જ આ બધા આપણા પક્ષીઓને બચાવી શકીશું. આપણી ટોળી અબોલ પક્ષી, ચાઇના દોરી, ભારત માતા કી વંદે.
રાજુલા ચિરાગબી જોશી. મકર સંક્રાંતિ પર્વ અનુસંધાને નેચર ક્લબ રાજુલા અને અમારા બધા મિત્રો સાથે મળી ચાઇનીઝ દોરી જે રસ્તાઓમાં પડી હોય, જે પક્ષીઓના પગોમાં આવે અને નાના નાના પક્ષીઓ મૃત્યુ પામતા હોય, તો અમે ગામ આખામાંથી એકઠી કરી હતી, સોસાયટીમાંથી એકઠી કરી હતી અને આજે અમે એને નાશ કરવામાં આવ્યો હતો. અને બધા લોકો સાથે મળી અને ચાઇનીઝ દોરી વિવિધ વિસ્તારોમાંથી વીણી અને પતંગ મહોત્સવનો બધાને શોખ હોય, પણ અબોલ પક્ષીને બચાવવા માટે રાજુલા ખાતે લોકોની જાગૃતતા આવે, ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરે, એ અનુસંધાને અમે આ કાર્યક્રમ આજે 2 દિવસથી સતત ભેગી કરતા હતા. મારી સાથે નીલભાઈ સંઘવી અને જસુભાઈ દવે, વિપુલભાઈ લેરી અને અમારા બધું સર્કલ એમાં સાથે મળી અને રાજુલા ખાતે નેચર ક્લબ દ્વારા દરેક જગ્યાએ આ આયોજન કર્યું હતું. જય હિન્દ.
જે હું તમને એમ કહેવા માંગીશ કે ઉત્તરાયણ તો હર હર વખતે હરરોજ બધા બનાવે છે, પતંગ ચગાવે છે અને મોજ કરે છે, પણ આ પતંગના દોરાથી ઘણા પક્ષીઓ મૃત્યુ પામે છે. તો આજે રોજ અમે લોકો નેચર ક્લબ સાથે જોડાઈ અને આ બધી દોરીનો નાશ કર્યો છે. હું તમને એમ કહું છું કે તમે પણ આ દોરીઓનો નાશ કરી અને પક્ષીઓને બચાવો.
મારું નામ ચૈતન્ય વિપુલભાઈ લહેરી છે. આજે ઉત્તરાયણના બીજે દિવસે આજે અમે બધા ધારના સોસાયટીમાંથી બધા દોરા ઝાડવા ઉપર, નીચે કે વાયર ઉપર ફસાયેલા હોય તે ચકલીના નાના નાના બચ્ચાને એ બધાને આવી અને એ ઘાયલ થાય છે. તેનાથી આપણે બધા મળીને દોરાને નાશ કરવો જોઈએ. રાજુલા નેચર ક્લબ સાથે આ અમે બધા જોડાયા છીએ અને તમે બધાય જોડાવ એટલે આપણે અબોલ પક્ષીઓને બચાવીએ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.